નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં સ્વાગત છે. આજે તારીખ 21 ડિસેમ્બર 2023. આજના ડુંગળીના બજાર ભાવ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. હાલ જે ખેડૂતો વિરુદ્ધ કેન્દ્ર સરકારે ડુંગળીના નિકાસબંધી પર જે નિર્ણય લીધો છે તે વિશે જોઈએ તો હજુ પણ કેટલાક દિવસો થયા છે, પણ તો પણ ખેડૂતો વિરુદ્ધ જ હજુ પણ નિર્ણય છે. હજી આવનારા સમયમાં પણ કેટલા દિવસો વ્યા જાય તેનું કોઈ ચોક્કસપણે કહી શકાય તેવું ગણાતું નથી. હાલ હજુ જે કેન્દ્ર સરકારે નિકાસબંધી કરી છે તે વિશે જોઈએ તો હજુ પણ કેટલાક દિવસો સુધી ડુંગળીના બજાર ભાવ આવા જ રીતે ઘટતા જોવા મળી શકશે, કારણ કે હાલ જે અત્યારે ડુંગળીના બજાર ભાવ ચાલી રહ્યા છે તે સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 200થી 300 રૂપિયા સુધી આવી રહ્યા છે. જે આજથી 8 દિવસ પહેલાંની વાત કરીએ તો આજથી 8થી 10 દિવસ પહેલાં જે ડુંગળીના હાલ અત્યારે 200થી 300 રૂપિયા આવે છે, એ જ ડુંગળીના બજાર ભાવ પહેલાં 600થી 700 રૂપિયા બજાર ભાવ આવતા હતા. જે હાલ અત્યારે એ જ ખેડૂતોને ખાલી 200થી 300 રૂપિયા ભાવ મળી રહે છે. આ એક નિકાસબંધીનું એક ચોક્કસપણે આપણે કહી શકીએ કે નિકાસબંધીની અસર આ ખેડૂતોને બહુ મોટા પાયે પડી રહી છે. આટલી બધી ખોટ ખાનારો ખેડૂત જ એક હોઈ શકે છે કે એક મણ ડુંગળીના જે 300થી 400 રૂપિયા સુધી એ પોતે ખોટ ખાય છે, છતાં પણ કેન્દ્ર સરકારને આ વિશે કોઈ એને કોઈ ફરક પડતો નથી. હજુ પણ કેન્દ્ર સરકારે કોઈ ચોક્કસપણે નિર્ણય લીધો નથી અને નિકાસબંધી ખોલી નથી. આવનારા સમયમાં પણ નિકાસબંધી ખોલે તેવું લાગતું નથી. આ કેટલાક આંદોલનો પણ કરવામાં આવ્યા છે. ખેડૂતોએ કેટલા ખેડૂતો પાયમાલ પણ થયા છે અને કેટલાક ખેડૂતો રોડમાં પણ ખુલ્લેઆમ ડુંગળી ફેંકી છે, છતાં પણ કેન્દ્ર સરકાર કોઈ પણ વિષય સંજોગોમાં ખેડૂતો સામે જોવા તૈયાર નથી. હાલ જે 1થી 2 દિવસ પહેલાં જ એક ખેડૂતે જે પોતાના ઢગલા ઉપર ડટાઈ અને એને આશ્વાસન આપ્યું હતું કે ભાઈ, ડુંગળી જે છે એ ખેડૂતોને હાવ મરવી નાખે એવું હાલતમાં અત્યારે ભાવ છે, કારણ કે 200થી 300 રૂપિયા ભાવ હાલ ખેડૂતોને કોઈ પણ રીતે પોસાય તેમ નથી, કારણ કે અત્યારના ડુંગળીનો ખર્ચ જ એને એટલો એવડો લાગે છે કે ડુંગળીના ભાવ તેને કોઈ સંજોગોમાં પોસાય તેમ નથી. જો ડુંગળીના ભાવ 700થી 800 રૂપિયા ખેડૂતોને મળે તો ખેડૂતોને થોડુંક એવું પોષણ થાય છે, કારણ કે તો એને મજૂરી અને તેનો જે કાંઈ ખર્ચ હોય તે એને નીકળે અને થોડોક એનો વધારો મળે છે. બાકી 200થી 300 રૂપિયામાં ખાલી ખેડૂતોને તેના બિયારણ, ખાતર અને દવાના જ પૈસા નીકળે છે. એના માટે પોતે જે મહેનત કરેલી હોય છે તેનું એને કોઈ પણ વળતર મળતું નથી. તો આ તે ચોક્કસપણે ખેડૂતો વિરોધ એક ગણી શકાય ને કે ખેડૂતો વિરોધ આ એક વિરોધ કેન્દ્ર સરકારે કર્યો હોય તેવું લાગી રહ્યું છે. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.